આજ રોજ 2જી ઓક્ટોબરના ગાંધીજીની 155મી જન્મ જયંતિની ઉજવણી દેશભરમાં વિવિધ કાર્યક્રમો થકી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેર મહાનગરપાલિકા દ્વારા પણ ગાંધીજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના ગાંધીનગર ગૃહ ખાતે તેઓની પ્રતિમાને પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોનીના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના ચેરમેન, વિપક્ષના નેતા તેમજ નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા અને ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મહાત્મા ગાંધીની 155મી જન્મ જયંતિ આજે દેશ મનાવી રહ્યો છે. આ અવસરે સરકાર અને ગાંધીવાદી સંસ્થાઓ તરફથી અનેક કાર્યક્રમો આયોજિત કરાય છે. સફાઈથી લઈને અહિંસાના પાઠ સુધી અલગ અલગ રીતે બાપુને લોકો યાદ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે બાપુનો જન્મદિવસ હતો એ દિવસે બાપુ શું કરતા હતા અને કેવી રીતે પોતાનો જન્મદિવસ મનાવતા હતા? ગાંધી જયંતિ વિશ્વમાં 2જી ઓક્ટોબરના રોજ મનાવવામાં આવે છે. આ દિવસને આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. વસ્તુત ગાંધીજી સમગ્ર વિશ્વમાં તેમની અહિંસક ચળવળ માટે ઓળખાય છે. આ દિવસે એમને માટે વૈશ્વિક સ્તરે આદર સન્માન વ્યક્ત કરવા માટે ઉજવવામાં આવે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલ ગાંધી બાપુની પ્રતિમાને વડોદરાના મેયરના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર, સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, પૂર્વ મેયર, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય, પાલિકા દંડક, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે સ્થાનિક નગરસેવકોએ બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને તેમના કરેલા કાર્યોને યાદ કર્યા હતા.
મહાત્મા ગાંધી કે જેમનો જન્મ 2જી ઓક્ટોબર 1869ના રોજ આપણા ગુજરાતના પોરબંદરમાં થયો હતો. આપણા ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી અહિંસક ચળવળ દ્વારા મુક્તિ અપાવી અને ભારત દેશમાં એક જનજાગૃતિ જો જગાવી હોય તો એ આપણા આ રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધી, જેમને આપણે સૌ બાપુના હુલામણા નામથી ઓળખીએ છીએ. લોકોને ભેદભાવ વગર એક સાથે બધા એક જ રીતે એક સમાન જીવન જીવી શકે, સાથે સાથે સત્ય પ્રત્યેનો તેમનો આગ્રહ અને આપણા દેશને આઝાદી અપાવવા માટે અહિંસક ચળવળ દ્વારા તેમણે અંગ્રેજ સરકારનો દમ તોડી દીધો હતો. અહિંસકની ચળવળ દ્વારા એમણે અહિંસા અને સત્યના માર્ગે ભારત દેશને આઝાદી અપાવી હતી. તો વિદેશમાં પણ જ્યારે રંગભેદના કાયદાનો તેઓ ભોગ બન્યા હતા ત્યારે પણ તેમણે અવાજ ઉઠાવ્યો હતો. ખરા અર્થમાં ભારત દેશના નાગરિકોને પોતાને આઝાદી માટે જે જ્યાંથી છે ત્યાં આઝાદી માટે લડત આપી શકે છે. પછી તે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ હોય કે પોતાના બાળકને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે અને સ્વતંત્ર ભારતમાં ભવિષ્યનું ભારત બને તે માટેના એજ્યુકેશનની દિશા માટેનું પ્રયાણ હોય, દરેકે દરેક ક્ષેત્રમાં આદરણીય ગાંધી બાપુ દ્વારા આપણને સૌને ઘણા આદર્શો આપ્યા, જે અત્યારના હાલના સમયમાં પણ ખરા અર્થમાં સૂચક છે. પરમ પૂજ્ય મહાત્મા ગાંધીજીની આજની જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કરવામાં આવે છે તેવી રીતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, સાથે સાથે બાપુનો જે આગ્રહ હતો સ્વચ્છતા પ્રત્યે, તો એ સ્વચ્છતાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યા છે અલગ અલગ વિવિધ. આજે હું પરમ પૂજ્ય ગાંધીજીની જન્મજયંતિના અવસર પર સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.